આપણને બધાને ખબર છે કે ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે ચૂંટાઈને આવેલા છે એના પછી માર્કેટની વોલેટિલિટી વધી ગઈ છે. હવે આવું થવાનું રીઝન શું છે? એમણે ટેરિફ પર ટેરિફ લગાડવાનું ચાલુ કરી દીધેલું છે, રાઈટ? સૌથી વધારે ટેરિફ હિસ્ટ્રીનો બે હજાર પચીસમાં એમણે લગાડેલો છે, જે જાન્યુઆરીની અંદર ઓન એવરેજ બે પોઈન્ટ પાંચ પર્સન્ટની આસપાસ હતો. એમણે એ વધારીને મે મહિનાની અંદર સત્યાવીસ પર્સન્ટ સુધી લાવી દીધો છે ટેરિફ. અને સૌથી વધારે ટેરિફ આપણને આઈડિયા છે કે ઇન્ડિયા અને ચીન ઉપર લગાડેલો છે. આ સ્ટીલ, એલ્યુમિનિયમ અને ઇલેક્ટ્રોનિકની જે કંપનીઓ છે, જેની આયાત જે ઇમ્પોર્ટ થતો હતો, જેના લીધે અમેરિકાની કંપનીઓ છે એ એની ફેક્ટરીઓ બંધ થતી હતી અને એના નોકરીઓ પર ઇફેક્ટ થતી હતી. લોકોનું માનવું એવું છે કે એના લીધે એવું થયું, પણ ઇનસાઇડર વસ્તુ એવી છે કે એમણે છે એને વોટ બેંક બચાવવા માટે વાત કરેલી. વોલમાર્ટ એક રિટેલ જાયન્ટ છે ત્યાંનું, એમનું કહેવું એવું છે કે આના લીધે જે મોંઘવારી વધશે અને સૌથી વધારે જે ભાર છે એ મિડલ ક્લાસ ઉપરને જ પડવાનો છે. પણ જે એક્સપર્ટો છે એનું માનવું એવું છે કે અમેરિકા કંઈક અલગ જ કંઈક મોટું જ વિચારી રહ્યું છે અને આના લીધે જે મંદી આવશે માર્કેટમાં અને માર્કેટ છે એ ક્રેશ થશે. પણ હકીકત શું છે એ આપણે આગળની રીલમાં જોશું અને તમે એના માટે આઈઝ ઓફ ટ્રેડરનું ફોલો કરો.